ભરૂચ જિલ્લાના આમોદ પાસેથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 64 હાલમાં અત્યંત દયનીય અને જીવલેણ પરિસ્થિતિમાં છે. કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલો આ માર્ગ ભ્રષ્ટાચાર અને નબળી કામગીરીનો જીવંત પુરાવો બની ગયો છે. હાઈવે પર ઠેર ઠેર મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય છે, જે વરસાદી પાણી ભરાતા તળાવ જેવી સ્થિતિ સર્જે છે, જેના કારણે સ્થાનિકોમાં આ વિસ્તાર હવે ખાડાઓનો ગઢ તરીકે જાણીતો બન્યો છે. આ રસ્તાનું બાંધકામ માંડ 4થી 6 મહિના પહેલા જ થયું હોવા છતાં તેની આવી બિસ્માર હાલત સ્પષ્ટપણે કોન્ટ્રાક્ટર અને સરકારી અધિકારીઓની મિલીભગત અને બેદરકારી સૂચવે છે. આ બિસ્માર રોડને કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તેઓ ટેક્સ ભરવા છતાં કાદવ, કીચડ અને તળાવ જેવી હાલતમાં મુસાફરી કરવા મજબૂર બન્યા છે, જેના કારણે તેમને આર્થિક નુકસાન વેઠવું પડે છે. ટુ વ્હીલર ચાલકોની હાલત સૌથી વધુ કફોડી છે, કારણ કે ખાડાઓ અને છૂટાછવાયા મેટલના કારણે તેઓ અવારનવાર પટકાઈને ઈજાઓનો ભોગ બને છે. તાજેતરમાં પણ એક મોપેડ ચાલક ખાડામાં પટકાતા અકસ્માતનો ભોગ બન્યો હતો. આ માર્ગ સતત અકસ્માતોનું કારણ બની રહ્યો છે, જેમાં ભૂતકાળમાં અનેક નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે અને અસંખ્ય લોકો ઘાયલ થયા છે. રસ્તા પરના ખાડાઓની આપત્તિ ઉપરાંત ધૂળની ઉડતી ડમરીઓ વાતાવરણને દૂષિત કરીને વાહન ચાલકોના શ્વાસ રૂંધે છે. નેશનલ હાઈવે નંબર 64ની બિસ્માર હાલતથી માત્ર સ્થાનિકો જ નહીં, પરંતુ ભારે વાહનોના ચાલકો પણ પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. એક ટ્રક ડ્રાઈવરે જણાવ્યું હતું કે તેઓ દહેજથી પ્રીતમ ઇન્દોર તરફ જઈ રહ્યા છે. તેમણે રોડની આ દશા જોઈને તંત્ર સામે ભારે આક્રોશ વ્યક્ત કર્યો છે. તેમનું કહેવું છે કે રસ્તાની હાલત એટલી ખરાબ છે કે ગાડીના ટાયર કે કમર ક્યારે તૂટી જાય તેની ખબર નથી. કરોડો રૂપિયાના ખર્ચે બનેલો આ હાઈવે માત્ર માટી અને મોરમ પથ્થર નાખીને બનાવાયો હોય તેવું લાગે છે, જે ભ્રષ્ટાચારની ચરમસીમા છે. ડ્રાઈવરે કટાક્ષમાં કહ્યું કે આ રોડ નથી, પરંતુ ગુલાબનું ફૂલ ખીલ્યું હોય તેવો માહોલ છે, જે હાઈવે પરના ખાડાઓની ગંભીરતા દર્શાવે છે. ટ્રક ચાલકો દ્વારા કરવામાં આવેલો આ સીધો આક્ષેપ દર્શાવે છે કે આ રસ્તો વાહન ચાલકો માટે સતત એક પડકાર અને જોખમ બની રહ્યો છે. આટલી ગંભીર પરિસ્થિતિ હોવા છતાં નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ જાણે ગાઢ નિંદ્રામાં હોય તેમ જણાય છે. તેઓ નબળી કામગીરી કરનારા કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવાને બદલે આંખ આડા કાન કરી રહ્યા છે, જે તંત્રની બેદરકારી અને ભ્રષ્ટાચારની પરાકાષ્ઠા દર્શાવે છે. તંત્ર દ્વારા માત્ર દેખાવ પૂરતી કામગીરી કરવામાં આવે છે, જેમાં છૂટાછવાયા મેટલ પાથરીને લોકોની આંખમાં ધૂળ નાખવાનો પ્રયાસ થાય છે, જે આ સમસ્યાનું કાયમી નિરાકરણ નથી. પ્રજાની કડક માંગ છે કે તંત્ર તાત્કાલિક નિંદ્રામાંથી જાગે અને ગુણવત્તાયુક્ત સમારકામ કરીને વાહન ચાલકોને આ નરકાગાર જેવી યાતનામાંથી મુક્તિ અપાવે. વળી આ બેદરકારી માટે જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સામે કડક પગલાં લેવામાં આવે.
नाम है भाई साहब आपका?
मेरा नाम दुर्गेश पटेल है। LPG gas tanker चलाता हूँ मैं।
कहाँ से आते हो?
मैं दहेज से भर के आ रहा हूँ और पीतमपुर इंदौर जा रहा हूँ। और ये रोड की हालत देखते हुए बहुत परेशान, गाड़ी का कबानी टूट जाती है, क्या हो जाता है।
हाँ, ये करोड़ों का खर्चा ये मिट्टी में मिल रहा है। ये देखो ना, मोरम गारा पत्थर डाल के और ये करोड़ों का पीसी बना है ये उनका।
तो क्या कहना चाहोगे कॉन्ट्रैक्टर को?
गवर्नमेंट बहुत अच्छा है, देखो ना, गुलाब का फूल खिल रहा है, रोड नहीं है।